પણ જે એક ફરમાઈશ સિદ્ધરાજભાઈની પણ છે, આ મિત્રોની છે કે પ્લેનમાં તમે વિદેશ જાઓ તો દેશની કિંમત થાય. આ બહુ સમજી સમજી લેવા જેવી બાબત છે. મુંબઈ છોડીને તમે પાછા બીજે જાઓ તો મુંબઈની કદર થાય. કાઠિયાવાડ છોડીને આવ્યા, કોઈ પોરબંદરમાંથી આવ્યા, કોઈ જુનાગઢમાંથી આવ્યા, ત્યારે અત્યારે આમ તમને એ દિલથી મિસ કરો તમે સૌરાષ્ટ્ર ગુજરાતને, એમ એ સ્વાભાવિક છે. બહાર જાઓ ને તો જ તમને એની કિંમત થાય. એમ અમે બધા બહુ બધા રખડીએ ફરીએ. અમે તમે એમાંથી કોઈ અમેરિકા ગયા છે, પણ અમે ગામના ખર્ચે ગયા હોય. અમારી મજા એ છે કે અમે બહાર ગયા હોય તો ગામના ખર્ચે ને એમ તમે ફોરેનમાં જાજો તો ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં બેસો ને કે ઇન્ટર ડોમેસ્ટિક ફ્લાઇટમાં ક્યાંય પણ, એટલે પાંચ મિનિટ તમે બેસો એ ભેગી આપણને સલાહ આપે જ, ખબર છે ને. એક બેન હોય એરોસ્ટેસ તરીકે અને એ સરસ શબ્દોમાં આપણને એવી સરસ આમ મીઠું મીઠું નમસ્કાર, જેટ એરવેઝ કી ઉડાન થ્રી સેવન ઝીરો પે હમ આપ સભી યાત્રીઓ કા સ્વાગત કરતે હૈ. એટલું મીઠું બોલે આપણને આપણી હગી હાળી બોલતી હોય ને એવું લાગે. હમારા ઉડાન, હમારા વિમાન રાજકોટ સે મુંબઈ જાએગા. હવે જાણે કેમ સસ્પેન્સ ખોલતી હોય એવું કે આ હા હા, એ હમારા વિમાન રાજકોટ સે મુંબઈ જાએગા. બિલકુલ બિલકુલ બિલકુલ. પ્રવીણાબેન અને વસઈ તાલુકા ગૌભક્તોના આમંત્રણને માન આપીને પૂજ્ય રાજેન્દ્રદાસ બાપા અહીંયા પધરામણી કરી, એટલે એમને કોટી કોટી વંદન કરીએ છીએ સમગ્ર મંડળ તરફથી. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી બાપુ. રોજ ડાયરા હોય બધાય અમારા પ્રોગ્રામોમાં જ્યાં જ્યાં કોઈ પણ કલાકાર હોય ત્યારે બાપુ અહીંયા બિરાજે તો પરબ સાથે જોડાયેલા, તોરણિયા સાથે જોડાયેલા કેટલા બધા સૌરાષ્ટ્રના ભક્તો. આપણી એવી એક પરંપરાગત જગ્યા. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે બાપુનો આભાર માનીએ કે આપ પધાર્યા. સંતો બીજા પધાર્યા, બધાનો આભાર છે. ફરી ફરીને જેમની અનુકૂળતા હોય એ બેસે. એક આ વાત પૂરી કરીને પછી મારે ભાઈ બિરજુને આપવું છે ને પછી તમે જોજો ચાય આવશે. માર્કેટમાં એવી અફવા છે કે બે ને પંદરે વિરારમાં ચા પીવે છે કલાકારો. વ્યવસ્થા હોય તો, નકર આપણે કાંઈ, હું તો કાંઈ માગું જ નહીં કોઈ દી, કોઈ દી મને માગવાની ટેવ નહીં. તો આ બરાબર પ્લેનમાં તમે બેસો એટલે દસ મિનિટ ઓલી બેન કહે નમસ્કાર, હમારા વિમાન રાજકોટ સે મુંબઈ જાએગા. હવે એ જાણે કેમ સસ્પેન્સ ખોલતી હોય, એ દૂરી પેંતાલીસ મિનિટો મેં તય કી જાએગી. હવે એ લખ્યું છે કે પંચાવનસો રૂપિયા પિસ્તાલીસ મિનિટમાં ઓગળી જાય. એટલે ડોહું આ ક્યાંય વિરાર નથી જાતું, આ ક્યાંય બગોદરા નથી જાતું, આ ક્યાંય પાલનપુર નથી જાતું, આ મુંબઈ જાય છે. આ આ બોલે છે ઇસ વિમાન મેં કુલ આઠ આપાતકાલીન, જે ગયા હોય એને ખબર હોય એને વધારે ગળે ઉતરશે, હિન્દીમાં બોલે, કુલ આઠ આપાતકાલીન દ્વાર હૈ, દો યહાં, દો યહાં, દો યહાં, કૃપયા સુરક્ષા સંબંધિત સૂચનાઓ મેં ધ્યાન દે. ધ્યાન દે કીધું. સવારે સાડા પાંચની ફ્લાઇટ હતી અમારે, હવે તો બંધ થઈ ગઈ, જેટ એરવેઝ ગુજરી ગયું, કિંગફિશર ગુજરી ગયું. આ હા બોલો, માલ્યાના કેસમાંથી જાગજો. જેના નામની દોઢસો દોઢસો ફ્લાઇટો ફરતી હતી ને એનો સમય બદલો એટલે એની પાસે ઈશ્વરે પાસપોર્ટ નથી રહેવા દીધો. દોસ્તો, એકાદ આવી ગાવડીઓનો આશીર્વાદ હશે ને તો જેથી ખરાબ સમય આવે તે અત્યારે તો સારો સમય છે, ઘણાને દેહ હકે એમ છે અને હજાર રૂપિયા નીકળતા નથી, એટલે સમજી લેવું ખરાબ સમય આવે છે ને ત્યારે આવી કોક સંસ્થામાં આવી કોક ગાવડીઓનો આશીર્વાદ આડો ઊભો રહી જાય છે, એ માણાને બચાવી લે. આપણે નથી જોતા કે આનો એક આની માથે એટેક આવી ગયો અને બચી ગયો, આની ગાડી ટોટલ લોસ થઈ ગઈ, આખી ગાડી જોઈને તમને એમ થઈ જાય કે એક માણાનો બચ્યો હોય અને આખું કુટુંબ સલામત નીકળે, તો સમજી લેવું. કચ્છની અંદર ભૂકંપ થયો, સિદ્ધરાજથી બનેલી ઘટના. વોંધ નામના ગામમાં હું ખબર કાઢવા ગયો, મારો એક ભાઈબંધ જીગરજાન હતો, તે બરાબર આખે આખું કુટુંબ એનું ત્રણ માળ, ચોથા માળે પોતે બેહી અને છાપું વાંચતા હતા. આખે આખું લિફ્ટમાં ઘૂસી ગયું આખે આખું બિલ્ડિંગ, ત્રણે ત્રણ દીકરા, ત્રણ વહુરું, એના બધા જ સંતાનો ઓફ થઈ ગયા. આ એક જ માણસ એ અગાસી પર બેઠો બેઠો છાપું વાંચતો હતો. આ એ જેના ખંભે એને જવાનું હતું એ ત્રણે ત્રણ દીકરાને કાન દેવામાં આહુડા હુકાઈ ગયા હતા સાહેબ એ માણસના. અને તેથી મેં એને એટલું કીધેલું, મેં કીધું વડીલ શું લાગે છે તમને કે તમે એક બચી ગયા? અને ત્યારે એણે કીધું કે એક અનાથ આશ્રમનો જ્યારે કાર્યક્રમ હતો ને સાંઈરામ આગલા મહિને, એમાં મેં બાવીસ હજાર રૂપિયાની લિફ્ટ આપી હતી, એટલે ભગવાને મારા માટે લિફ્ટ મોકલી, મારા છોકરાએ કોઈ દી દાન નહોતા કર્યા ક્યાંય, એટલે ભલામણા એની બચી નો આવ્યો. સો મિત્રો, ક્યાં રક્ષા કવચની જેમ એક કાંઈ નો કમાતા શીખો તો આશીર્વાદ કમાતા શીખજો. કોઈ ધર્મનું સારું મંદિર બને છે, ક્યાંય ચબૂતરો બને છે, કોઈ જીવદયા માટે કામ કરતું હોય અને તમારા ખિસ્સામાંથી એક હજારની નોટ નીકળે નહીં ને ત્યારે ત્યારે સમજી લેવું કે આ પૈસા આપણને આવ્યા ને આ મજૂરીના જ છે આપણા ભલા માણસથી. ઓલો છે ને મહેરબાન છે. વાત પૂરી કરી દો ઓલી કે બરાબર સાત વખત સૂચના આપવામાં આવે, સાડા પાંચ વાગ્યાની અમારી ફ્લાઇટ હતી. કૃપયા સુરક્ષા સંબંધી સૂચનાઓ મેં ધ્યાન દે, એટલું કીધું ને વિમલભાઈ, મારી બાજુમાં એક કાકા બેઠા હતા ને એ થોડુંક ઓછું સાંભળતા હતા. એ કે શું દેવાનું કહે છે? મેં શાંતિ રાખજો, ધ્યાન દેવાનું કહે છે. અને મને ઉજાગરો છે, મને માથાકૂટ ન કરતા. સારું, ઓલી સૂચના આપી કે કુર્સી કી ટેબ કુર્સી કી પેટી સીધી રખે, કૃપયા ખિડકિયાં ખુલ્લી રખે, ટ્રે ટેબલ બંધ કર લે ઓર બેલ્ટ પહેન લે. એટલું કીધું. વિમાન મેં ધૂમ્રપાન કરના મનાઈ હૈ. એક જણો કે ચાલુ કેદી કરવાના? कुल आठ आपातकालीन द्वार है, कृपया पैंतालीस मिनट में हम मुंबई पहुंचेंगे। आपकी सुखद काम सुखद यात्रा के लिए हम कामना करते हैं, ધન્યવાદ. આટલું કહી અને બેસી ગઈ. હવે બે મિનિટ વિચારો તો કે માલ્ય હંકેલાઈ ગયો, જેઠ હંકેલાઈ ગયો, સહારા બે સહારા થઈ ગયો. કાઠિયાવાડ એરલાઇન શરૂ થાય તો જરાક વિચારો તો રાજકોટથી મુંબઈ જવાનું તો છે જ, પણ રાજકોટથી અમદાવાદનું ફ્લાઇટ મળે, કચ્છમાંથી પોરબંદર જવાનું ફ્લાઇટ મળે, આ હા હા તો થાય હું વિચારો તો ખરા, બે મિનિટ તો વિચારો, આપણે ક્યાં પૈસા રોકવા છે? આપણે તો હેઠે હું ને હકડે શું ભોગવવી? સપનું વિચારવું તો નબળું હું કામ વિચારવું, ભલામણ હટી ન વિચારવું. તો કાઠિયાવાડ એરલાઇન્સમાં પછી શું થાય કે અંગ્રેજી અંગ્રેજી બોલવાનું ન હોય ભાઈ, એમાં આપણો દેશી જીવલો એકસો પાંત્રીસનો માવો બનાવતો બનાવતા આવડે. એ રામ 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 તો કરો. અસલ કાઠિયાવાડીમાં આ સૂચના કેવી રીતે આપે બાપુ સાંભળજો. અસલ કાઠિયાવાડીમાં આપણે એકસો પાંત્રીસ નંબરનું આ વિમાન ઉપડવાની અણી માથે છે.
ઓય મુંબઈ વાળા બેજો ભાઈ, કાલ બે પોરબંદરના ઘરે ગયા હતા. વાહે તને કહું, એ સૂચના સાંભળ, તારા હાટું બોલું છું. એટલે એક જણો વાહે ફાંકી ખાડો હોય, બારી ખોલવાને કોઈ કે એ ખોલમાં ખુલે નહીં. એ કે પણ ઠૂકવું હોય ઠૂકવું હોય. ઊભો થામાં, અંદર ગેંડી બગડી ગઈ છે, ગળી જા. એ એડકીએ સડી જાય. ધ્યાનથી સાંભળી લેજો ભાઈ, કારણ કે આપણું એરોસ્ટેસ શરૂ થશે પછી આપણા પ્લેનમાં તો એરોસ્ટેસ એ આપણી જ હોય ને. સવિતાબેન, રંજનબેન ને ચંપાબેન, જય શ્રી કૃષ્ણ. ફુગાઈ ગયેલા ખમણ જેવું શરીર હોય, હાલતા હાલતા વચમાં એમને અટકી જાય. હા, પોતે ને પોતે નો હાલી શકે, એને એનો એનો ભીહો થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવિતાબેન, રંજનબેન ને ચંપાબેન ત્રણ પાણી પાતા હોય બધાને. હવે આ જીવલો એકસો પાંત્રીસ નો માવો ચોડતો ચોડતો આ સૂચના આપે તો કેવી આપે? સીટું આંકડી રાખો ભાઈ, ઓય સીટું આંકડી રાખો, વાહે વાળા તમારે જેટલા જ રૂપિયા આપ્યા છે. સીટું આંકડી રાખો ભાઈ, બારીઓ ખોલી નાખો. અને ખાવાનું થાળીયું ટેબલ ખોલીને બેઠા છો, ભૂખડી બારસ છો, બંધ કરો. આ ઉપડશે ને બલૂન એટલે ગોંડલના ગાંઠિયા મળશે, ભજીયા એક જ વાર, અને ડુંગળી માગતા નહીં, પછી પાયલોટ વાહે નથી વધતી. અને પાયલોટ છે માથાના ફરેલા, બબ્બે મર્ડર કરેલા. કેટલા?
બબ્બે.
કેટલા? ખોટું ટટ ન કરો, નકર પાણી પીવડા વાળું નહીં રહે કોઈ. સૂચના ધ્યાનથી સાંભળજો. એ વાહે સાંભળી લે બરાબર. હવાનું દબાણ ઓછું થાય તો થાય, તમે કઈ જાનમાં ન થાય ભાઈ. હવાનું દબાણ ઓછું થાય તો એની મેળે ઓક્સિજનની કોથળી ઉપડશે ભાઈ, પણ એ પીવાની નથી. આ સૌરાષ્ટ્રવાળા જ સમજી શકે, બીજા કોઈને ખબર ન પડે. આઈ લવ you. એ કોથળિયું પીવાની નથી, પેલા પહેરવાની છે. અને તમારે પેલા પહેરી લેજો, પછી બાજુવાળા ભાભીને મદદ કરવા જાજો. હા, અરખ પદુડા થવામાં બે ગુજરી ગયાના દાખલા છે જેઠાલાલ. સૂચના સાંભળી લેજો. આઠ દરવાજા છે એવું કહે છે, પણ મને તો એક જ જડ્યો. તમને કોઈને બીજો જડે તમારા ભાઈ, અને ખુલે તો નસીબ. સાંભળો તો ખરા. પછી શું થયું? છેલ્લી સૂચના ભાઈ, સવિતાબેન, રંજનબેન ને ચંપાબેન, આ ત્રણેય ઘરની દીકરીઓ છે. સમજી ગયા ને? સમજી ગયા ને પેલા? બસ, તરસ ન લાગી હોય તો પાણી માગ માગ ન કરવું. પાયલોટે બબે મર્ડર કરેલા. કેટલા? તમારી પાસે પાણી પીવડાવવાળું નહીં રહે કોઈ. અને ગમે આથી કદાચ જો પાણીમાં ઉતરવું પડે તો લગભગ તો વેત રહે નહીં.
પણ જો વેંત રહીએ તો સીટ હેઠે જે દફતર જેવું રાખ્યું છે એ ફટ કરતું પહેરી અને જ્યાંથી જગ્યા મળે ત્યાંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગણીને ઠેકડો મારી લેજો. અમને ગોતવા રોકાતા નહીં, અમે તમારી પહેલા નીકળી ગયા આવીશું. તો ઓલા કાકા બેઠા હતા ને દીદી, એને જરાક જીભ જલાતી હતી કે આ આ વાત રિપીટ કરો, ફરીવાર કયો. બોલો કે તું ત્રણ જ ગણજે હો, તું દસ ન ગણતો, ન કર અહીંયા ન્યા ગુજરી જાય છે. એ એક, બે, ત્રણ, બિરજુ બારોટ.